તો જો કર્મ લઈને આવ્યો છે, એના પ્રારબ્ધ કર્મ, સંચિત કર્મ અને ક્રિયમાણ કર્મ. એટલે જીવ જ્ઞાની પુરુષ જે કંઈ કર્મ છે એ, એટલે જીવન મુક્ત એ છે કે જીવન દરમિયાન એણે મોક્ષ પ્રાપ્ત કર્યો છે અને જીવન મુક્ત પુરુષને જ્ઞાન પ્રદાન કરવાનો અધિકાર આપણે આપીએ છીએ. એક એવી માન્યતા છે કે જ્ઞાન પ્રાપ્ત થવાની સાથે જ મનુષ્યનું શરીર પડી જતું હોય છે. હવે જો જ્ઞાન થવાની સાથે એનો નાશ થઈ જતો હોય જ્ઞાની પુરુષનો, તો ઉપદેશ આપનારા કોણ રહેશે? તો ઉપદેશ આપનારા બધા અજ્ઞાનીઓ જ થયા. પછી જ્ઞાની પુરુષને જ્ઞાન થાય એની સાથે જ જો શરીર પડી જાય, કારણ કે કર્મના દ્વારા એને જ્ઞાન થયું અને કર્મથી શરીર છે અને એનાથી એને જ્ઞાન થયું. હવે જ્ઞાન થવાની સાથે કર્મોનો જો નાશ થઈ જાય અને તો શરીર ના રહે, શરીર ના રહે તો જ્ઞાન પ્રદાન કરે કોણ? તો તો ઉપદેશ આપનારાઓની પરંપરા છે એ જ્ઞાનને બદલે અજ્ઞાનની પરંપરા થઈ જાય ને. પણ આપણે જોઈએ છીએ કે જ્ઞાની મહાપુરુષો છે અને ઉપદેશ આપે છે, એટલે કે જ્ઞાનની પરંપરા ચાલે છે એવું આપણે જોઈએ છીએ. એટલા માટે આપણે જીવન મુક્તિ નામની ઘટના સ્વીકારીએ છીએ. જીવન મુક્તિ એટલે જીવન એવ મુક્ત, જે જીવતા છતાં મુક્ત છે. મુક્તનો અર્થ પણ આપણે સમજીએ કે મુક્ત એટલે કે માથે શિંગડા ઉગવા, કે મુક્ત એટલે આમ હવામાં ઉડવો જોઈએ, મુક્ત એટલે એને સર્વજ્ઞ હોવો જોઈએ. જૈન વગેરે લોકો સર્વજ્ઞતા મુખ્ય અર્થમાં સ્વીકારે છે. વેદાંત સિદ્ધાંતને એવી કોઈ જરૂર જણાતી નથી. સર્વજ્ઞ હોય તો આપણને વાંધોય નથી અને ના હોય તો એ વાંધો નથી. સર્વજ્ઞ અને સર્વવિદ એવા શબ્દો આપણે વાપર્યા છીએ. હા, એ સર્વવિદ હોય ખરો. સર્વજ્ઞ એવા અર્થમાં એ હોય કે સર્વમ સામાન્ય જાનાતી, માટીના બધા પાત્રો જોઈને આ માટી છે, આ માટી છે, આ માટી છે એવું જ્ઞાન ન થઈ જાય. સર્વ સર્વજ્ઞ સર્વમ સામાન્ય જાનાતી, સર્વવિદ સર્વમ વિશેષેણ જાનાતી. પણ આ ઘડો કેટલા લીટરનો છે, એ કયા કુંભારે બનાવ્યો, કઈ તારીખે બનાવ્યો, એને પહેલો કોણે ખરીદ્યો, કઈ કિંમતમાં ખરીદ્યો, એનું જીવન કેટલા વર્ષનો છે, આ બધી એની વિશેષ માહિતી છે. એ જાણતો હોય એવું જરૂરી નથી, જાણતો પણ હોય, ના પણ જાણતો હોય. તો આપણે સર્વજ્ઞત્વ સર્વના સામાન્ય સર્વમ ખલુઇદમ બ્રહ્મ એવું જ્ઞાન એને છે, પણ દરેક જીનસ અને દરેક સ્પીશીસનું એવું વિગતવાર જ્ઞાન એને હોય પણ ખરું, ના પણ હોય.
તો એટલે જ્ઞાની પુરુષ હોય કે સિદ્ધ પુરુષ હોય કે બ્રહ્મનિષ્ઠ પુરુષ હોય, તો એને માટેની શરત શી છે આપણી? એને પૂર્ણાત્માનું કે બ્રહ્માત્માના ઐક્યનું દર્શન છે, અપરોક્ષ જ્ઞાન છે. એ પોતાને જેવી રીતે અત્યારે હું માણસ છું એટલી સહજતાથી ઓળખે છે, એટલી સહજતાથી એ પોતાને પૂર્ણ આનંદ તરીકે ઓળખે છે. અને એના કોન્સિક્વન્સ તરીકે સ્વાભાવિક રીતે એ ક્યાંયથી આનંદની આશા રાખતો નથી. મારું પેટ ભરેલું હોય એટલે મને સલાહ ના આપવી પડે. હું થોડું કંઈક અંશે મેચ્યોર હોઉં તો કે હવે ના ખવાય. નાના છોકરાને કેવું પડે, ભરાઈ તો ગયું, હવે શેનો ખાય છે? પણ આપણને ના કહેવું પડે પેટ ભરીને ખાધા પછી કે હવે ના ખાઈશ. મારું પેટ ભરાઈ ગયું એટલે આપોઆપ બંધ કરી જ દઉં ખાવાનું. એ અને એ હંમેશને માટે તો ભરાતું નથી, સાંજે ફરી ભૂખ લાગે છે. આ આનંદ એ વસ્તુ છે કે મારું સ્વરૂપ છે, અને એટલા માટે આનંદમાં ઉમેરો કરવા માટે મારે કશાની જરૂર પડતી નથી. એટલે જ્ઞાની પુરુષ પાસે આપણી માત્ર અને માત્ર અથવા ઓછામાં ઓછી જો શરત કે જરૂરિયાત કે ઈચ્છા હોય જાણવાની કે શી છે એની એનું લક્ષણ, તો આ એનું લક્ષણ છે કે એ પૂર્ણ છે, એ આનંદ ઘન છે. આનંદ માટે એ દુનિયાની કોઈ વસ્તુ ઉપર આધારિત નથી, કોઈ દેશકાળ ઉપર આધારિત નથી, કોઈ ભગવાન ઉપર આધારિત નથી, કોઈ કુટુંબ ઉપર, સમાજ ઉપર, કશા ઉપર, એના પોતાના ખાવા ઉપર પણ આધારિત નથી, અને ખાવાનું મળ્યું કે એના ઉપર પણ આધારિત નથી, અરે શરીર ટક્યું કે એના ઉપર પણ આધારિત નથી. શરીરને છૂટ છે, મરવું હોય તો મરવાની અને જીવવું હોય તો જીવવાની. મોક્ષે ફલે સંગમ ત્યક્ત્વા, મોક્ષરૂપી ફળમાં તો સંગ નથી જેનો, પરંતુ જીવિતે મરણેવા ગૃધિમ મા કાર્ષિહી, જીવન કે અને મરવું જ છે એવી પણ આશા નથી, જીવવું જ છે એવું પણ નથી, મરવું જ છે એવું પણ નથી. દુનિયાની કોઈ વસ્તુ એટલે શરીર, મન, બુદ્ધિથી પણ એ પોતાની પૂર્ણતા કે આનંદ માટે સ્વતંત્ર છે. આ જીવન મુક્ત છે. એટલે જીવન મુક્ત પુરુષ પાસે આટલી એની શરતની આશા રાખીએ છીએ કે એ પોતાના સુખ કે અને કોઈ ઘટાડતું પણ નથી, એના આનંદમાં કશાથી વૃદ્ધિ થતી નથી, એના આનંદમાં કશાથી હ્રાસ પણ થતો નથી. એની પૂર્ણતામાં સ્વે મહિમને પ્રતિષ્ઠિત, એ પોતાના પૂર્ણતાના આનંદના મહિમામાં નિત્ય પ્રતિષ્ઠિત છે. ન કર્મણા વર્ધતે નો કનિયાન, કશુંક કર્મ કરવાથી એનામાં ઉમેરો થતો નથી, કશુંક કર્મ કરવા કે ન કરવાથી એનામાં કશો ઘટાડો પણ થતો નથી. રોજ સંધ્યાવંદન ના કરે કે યજ્ઞ આગાદી ના કરે કે ચકલાને ચણ ના નાખે તો એને પાપ લાગશે, પુણ્ય ઓછું થઈ જશે. કિમહમ સાધુના કરવમ કિમહમ પાપમ કરવમ, એનાથી કોઈ કીડી મરી જાય તો રડશે ખરો કે નહીં? કરે આજે કીડી મરી ગઈ. ઇન્દ્રિયાણી ઇન્દ્રિયાર્થેષુ વર્તન્તે નૈવ કિંચિત કરોમી, ઇન્દ્રિયો ઇન્દ્રિયોના વિષયમાં વર્તન કરતી હોય તો હવે આ અહીંથી પડે નીચે અને ચકલી મરી જાય તો મેં ચકલી મારી એવું મને થાય?
એમ એના હાથ પગ કે ઇન્દ્રિયો વડે નાશ થાય, એ જાણીને તો નાશ કરે, એ અત્યંત સભાન પણ હોય કે ના થાય, છતાં કશુંક થવાનું જ છે. સર્વારંભાહી દોષેણ ધૂમેનાગ્નિરિવાવૃતાઃ, કંઈક પણ કરો એટલે કર્મમાં નાના મોટા દોષ લાગવાના જ છે. પણ નૈવ કિંચિત કરોમી, એનામાં કર્તૃત્વ નથી, એટલે ઉપાધિથી થતી વસ્તુઓ કે ક્રિયાઓમાં એ પોતે જોડાતો નથી, અને માટે ઉપાધિથી જે થતું હોય એ ઉપાધિના સ્તર ઉપર છે, એ પેલા મિથ્યાના સ્તર ઉપર છે, એ બાધિતના સ્તર ઉપર છે, અને એટલા માટે એ પોતાના કર્તૃત્વથી કે અહંકારથી કે તાદાત્મ્યથી જોડાતો નથી. અને માટે એના વડે કશુંક સારું થઈ જાય ઉપાધિ વડે તો એનાથી એને આનંદ કે પુણ્યનો લાભ નથી, કશુંક ખોટું થઈ જાય તો એનાથી એને પાપ થઈ ગયું એવી પણ ચિંતા નથી કે પ્રાયશ્ચિત્ત કરવાની જરૂર નથી. આ જ્ઞાની પુરુષનું ચિત્ર છે. આવો જ જીવન મુક્ત પુરુષ છે. હવે એ જીવન મુક્ત પુરુષને આ કર્મો એના એનું શું થશે? એના સંચિત કર્મો, પ્રારબ્ધ કર્મો અને આગામી કર્મો. કર્મ થતા તો દેખાય જ છે ને. હવે આપણને પવન આવતો હોય એટલે આપણે લાઇટને પૂછીએ કે પવન તારાથી આવે છે કે ના? ઘડિયાળને પૂછીએ કે તું પવન આપે છે કે ના? તો છેવટે આપણે પંખાને કહેવું પડે ને કે પંખો પવન આપે છે. પંખાને પૂછીએ કે તું પવન આપે છે તો પંખો ના પાડે છે, કારણ કે પંખાએ નક્કી નથી કર્યું કે આપણને શીતળતા આપવી. છતાં ક્યાંકથી તો આવે જ છે અને બીજે ક્યાંયથી નથી આવતી, માટે આપણે કહીએ કે પંખાથી આવી. એમ કર્મ થતું હોય અને જેટલા લોકો છે બધાએ નથી કર્યા, આપણે કહીએ કે જ્ઞાની પુરુષે કર્મ કર્યો. જ્ઞાની પુરુષ સૂર્યપ્રકાશ, સૂર્ય કઈ પ્રકાશે છે? જો સૂર્યને પ્રકાશ્યો ક્યારે કહેવાય? જ્યારે ન પ્રકાશવાની સ્વતંત્રતા એને હોય ત્યારે. સૂર્યને ન પ્રકાશવાની સ્વતંત્રતા હોય અને પ્રકાશે તો કહેવાય કે સૂર્યએ કૃપા કરી, હા પ્રકાશ્યો. આ તો છૂટ જ નથી ને, પ્રકાશ ના પ્રકાશ કરે શું એ? એ સૂર્ય પ્રકાશ એવા શબ્દ કે ક્રિયાપદ વાપરીએ ત્યારે પણ સૂર્યમાં પ્રકાશવાની ક્રિયા કરવાની સ્વતંત્રતા કે કર્તૃત્વ નથી. એમ જ્ઞાની પુરુષના હોવા માત્રથી કોઈનું ભલું થતું હોય, કોઈને આશીર્વાદ મળતા હોય કે કોઈ એનામાંથી કશુંક મેળવતું હોય તો એ એના પેલાના ઇન્વોકેશન ઉપર, સામી વ્યક્તિએ એ ઉપાધિમાંથી શું આવાહન કર્યું એના ઉપર આધાર છે, નહીં કે જ્ઞાની પુરુષે કશું કર્યું છે. અસ્તિત્વ માત્રથી, સન્નિધિ માત્રથી જેને જે મળતું હોય એમાંથી એ ભલે મળે, બરાબર છે? એટલે જ્ઞાની પુરુષ કશુંક કર્મ કરતો દેખાતો હોય તો પણ એ કશુંક કરે છે એવું નથી હોતું. તો એના જે કર્મો છે એનું શું થાય છે? એટલા માટે અહીંયા કહ્યું પ્રાક કર્મ પ્રવિલાપ્યતા. પ્રાક કર્મ એટલે પહેલાના જે કર્મો હતા તે સંચિત કર્મ.
ચિતિબલાત નાપી ઉત્તરૈઃ શ્લિષ્યતામ. ચિતિબલાત છે એ દેહલી દીપન્યાયના, એટલે ઉમર આપણે અંધારું હોય અને દીવો કરવો હોય, આપણી પાસે એક જ દીવો હોય તો ઉમરા પર મૂકીએ ને, ઉમરા મૂકીએ તો બહાર પણ અજવાળું કરે અને અંદર પણ અજવાળું કરે. એમ ચિતિબલાત જે શબ્દ છે એ આગળ પાછળ બંને જોડાય છે. ચિતિબલાત પ્રાક કર્મ પ્રવિલાપ્યતામ. ચિતિબલાત એટલે જ્ઞાન જે પ્રાપ્ત કર્યું છે એના બળથી તારા આગળના કર્મો જે સંચિત કર્મો છે એનો નાશ કર. ચિતિબલાત નાપી ઉત્તરૈઃ શ્લિષ્યતામ, અને આ જ્ઞાનના બળથી ઉત્તર એટલે કે હવે પછી થવાના છે કર્મો, ક્રિયમાણ કર્મો કે આગામી કર્મો, એની જોડે તું ચોંટીશ નહીં, શ્લેષ ના કરીશ. અલબત્ત આ સૂચનાઓનો કોઈ અર્થ નથી, એટલે એવું નથી કે આવું કઈ સૂચના આપીશું પછી કરશે. દોરડીને કઈ કોઈ સાપમાં જોડીશ ના, તો દોરડી કે કયો સાપ પણ એને સાપની ખબર જ નથી, સમજ્યા? એટલે આ બધી સૂચનાઓ છે ને એ હજુ જે માણસ આમ બહાર ઊભો ઊભો વિચારે છે, એ પ્લાન કરે શું કરવું, આ જ્ઞાનના ચક્કરમાં પડવું કે ના પડવું, જ્ઞાન પ્રાપ્ત કરીએ કે નહીં, મોક્ષ થશે કે નહીં, પણ પછી જ્ઞાન થશે પછી કર્મ તો રહેશે જ ને, પાછા પાછું જન્મ તો. એટલે જે બહાર ઊભો ઊભો આમ વિચારે છે ને, પ્લાનિંગ કરે છે, એને માટે આ બધું છે. જ્ઞાનીને જ્ઞાન થઈ ગયું ને પૂર્ણાત્માનું સમીક્ષણ થઈ ગયું, જગત બાધિત થઈ ગયું, પછી એને એમ થાય કે મારા કર્મનું શું થશે, એટલે એને કહીએ કે કંઈ નહીં, તું તારા પૂર્વના કર્મમાં ચોંટીશ નહીં, આગલા કર્મમાં. હવે એવું બધું ના હોય. આ તો આપણે વન બાય વન સમજીએ છીએ, બધું સાયમલ્ટેનિયસ, બધું સામટું જ થતું હોય. આ જાગી ગયા પછી કર્મ રહી ગયું અને સાપ રહી ગયો અને એવું ના, બધું સ્વપ્ન જાય એટલે આખે આખું જ જતું રહ્યું, એમાંના કર્મો બધું જ જતું રહ્યું હોય. પણ આપણને ક્રમશઃ એક પછી એક સમજાવવા માટે આવું કહે છે. ચિતિબલાત પ્રાક કર્મ પ્રવિલાપ્યતામ, તારા પૂર્વના જે કર્મો છે, સંચિત કર્મો છે, એ તો આમે નાશ પણ થઈ જ જતો હોય છે. જ્ઞાનાગ્નિ સર્વ કર્માણી ભસ્મસાત કુરુતે તથા. અર્જુનને ભગવાન કહે છે યથૈધાંશી સમિદ્ધોગ્નિ ભસ્મસાત કુરુતે અર્જુન, જેવી રીતે સારી પેઠે પ્રજ્વલિત થયેલો અગ્નિ છે એ બધા લાકડાને બાળી નાખે છે, એમ જ્ઞાનરૂપી અગ્નિ છે એ સર્વ કર્મને બાળી નાખે છે. ભિદ્યતે હૃદય ગ્રંથિ છિદ્યંતે સર્વ સંશયાઃ ક્ષીયંતે ચાસ્ય કર્માણિ તસ્મિન દૃષ્ટે પરાવરે. ઉપનિષદ કહે છે કે તસ્મિન પરાવરે દૃષ્ટે, એ પરબ્રહ્મનું જ્યારે જ્ઞાન થાય છે ત્યારે હૃદયની ગ્રંથિઓ સર્વ ભેદાઈ જાય છે. ગ્રંથિઓ એટલે આ મારા જોડાણો, હું હું દેહ છું, મન છું, બુદ્ધિ છું, જાડો છું, પાતળો છું, ગૃહસ્થ છું, સુખી છું, દુઃખી છું, જે કે ગ્રંથિઓ કે ગાંઠો છે, એટલે કે આત્મા અને અનાત્માના જે જોડાણો છે, આ બધા જ જોડાણો, જે જોડાણો સાચા નથી, કાલ્પનિક છે. કારણ કે સ્વપ્નની દોરડીથી જાગ્રતમાં ઘડો બંધાય જ નહીં. સ્વપ્નને જાગ્રતની વસ્તુઓમાં જોડાણ હોઈ જ ના શકે, એમ પરમાર્થ અને વ્યવહાર એનું જોડાણ હોઈ જ ના શકે. છતાં કાલ્પનિક છે. રામચરિત માનસમાં એવી વાત કહે છે કે પેલી પક્ષી એક સુરસાન, એક રાક્ષસી હતી દરિયામાં. એ શું કરતી કે પક્ષી ઉપર આકાશમાં ઉડતું હોય ને એની છાયા દરિયામાં પડતી હોય તો પેલી રાક્ષસી એ છાયાને પોતાના મોઢામાં પકડી લે ને પક્ષી ઉપર ઉડતું હોય ને એ જુએ કે મારી છાયા પકડાઈ છે, એવું માની લે કે હું પકડાઈ ગયો છું. ખરું? પક્ષી એ એ ઉડે છે, એની છાયા દરિયામાં પડે છે અને રાક્ષસી જે દરિયામાં રહે છે એ છાયાને ગળી જાય છે. છાયાને ગળે છે ત્યારે પક્ષી સમજે છે કે હું ગળાઈ ગયો છું અને એટલા માટે સામે ચાલીને પડે છે નીચે, અને પડે છે તે રાક્ષસી એને ખાઈ જાય છે. બરાબર? વાસ્તવમાં પક્ષી અંદર પડ્યું પણ નથી અને પકડાયું પણ નથી. આમ એમની વચ્ચે કોઈ જોડાણ હોય જ ના શકે. આકાશમાં ઉડતું જે પક્ષી છે એ પક્ષીનું આ રાક્ષસી જોડે કોઈ જોડાણ હોઈ શકે કે નહીં? પણ જોડાણ થઈ ગયું અને એટલું વાસ્તવિક થઈ ગયું કે ખરેખર પેલું પડ્યું અને મરી ગયું. એટલે કાલ્પનિક રીતે સાચી અને ખોટી, સત્ય સત્યાનૃત મિથુની કૃત્ય, સત્ય અને અનૃત એ બંનેનું મૈથુન આવી રીતે થઈ જાય કલ્પના કરવાથી. ઘણીવાર સપનામાં કોઈ કશુંક જુએ અને દિવસ આખો દાડો મોઢું ચડેલું હોય, શું થયું કે કાલ તો સપનામાં આવું દેખાયું તો અમારું શું થશે? બસ એ તો કેટલા દાડા ચાલશે કે કહેવાય નહીં, હવે એ તો આખી જિંદગી ચાલે કે પણ સપનામાં મને આવું દેખાયું હતું, હું તો મરી જ ગયો ને, પણ જીવે છે તેનું શું ને, પણ હું તો મરી જ ગયો, કાલ સપના મરી ગયો હતો. એટલે આવું થઈ શકે, ના થાય એવું નથી. આપણે એટલા બધા હોશિયાર હોઈએ કે સ્વપ્નમાં પણ જોડાણ કરી શકીએ. સત્ય અને મિથ્યા, સત્ય અને અનૃત એ બંનેનું જોડાણ કરી શકતા હોઈએ છીએ. એવું જે જોડાણ થઈ ગયું છે એ જોડાણને કારણે આપણે માનીએ છીએ કે આપણે એમાં બંધાયેલા છીએ. હવે જ્યારે આ જોડાણથી મુક્ત થઈ ગયો ત્યારે પછી કર્મ એને કોઈ રીતે બાંધી શકતા નથી. કર્મ ઉપાધિ કરે છે, શરીર કરે છે. અને જેમ કે મારો પડછાયો પડતો હોય, બીજું આપણું શું છે કે જે વસ્તુ ઉપયોગી હોય એ સાચી હોય, નહીં? આપણી ફૂટપટ્ટી એવી છે કે ઉપયોગી હોય એ સાચું હોય, બરાબર? તો પ્રતિબિંબ સાચું ખરું કે નહીં? પ્રતિબિંબ અરીસામાં દેખાતું હોય મારું, એ સાચું ખરું કે નહીં? મારો પડછાયો સાચો ખરો કે નહીં? એટલે પડઘા પડે એ સાચા ખરા કે નહીં? નહીં, ખોટા. પડઘા ખોટા છે, આપણે જાણીએ છીએ. પણ છતાં પડછાયાનો ઉપયોગ હોય એ તમને ખબર છે? દાદા ચાલતો હોય અને બાજુમાં દીકરો ચાલતો હોય નાનકડો પૌત્ર, અને બહુ તાપ લાગતો હોય તો દાદાની બાજુમાં પડછાયામાં ચાલે તો છાંયડો મળે કે ના મળે? મળે ને. પડછાયો ઉપયોગી છે, માટે સાચો એવું ખરું? પ્રતિધ્વનિ, મહાત્માઓ દાખલો આપે કે કોઈ જંગલમાં પર્વતોની વચ્ચે કોઈ મંદિર હોય અને પેલા પૂજારીઓને ત્યાં પણ પોતાનું ચલાવવાનું તો હોય જ ને. એટલે પૂજારી જે દર્શન કરવા આવે, દર્શન કરવા ઓછા આવતા એ લોકો, એ દર્શન કરવા આવે ને કે કે આ તો સાક્ષાત પ્રત્યક્ષ દેવતા છે. એ કહે તમે જે પૂછો એ કે તમને શું ભાવે છે, કે એવું ખરેખર? હા, તમે પૂછશો હમણાં જવાબ આપશે. એટલે પછી પૂછે, મોટેથી બૂમ પાડે, લડ્ડુ લોગે કે પેડા, લડ્ડુ લોગે કે પેડા, લડ્ડુ લોગે કે પેડા. એટલે પૂજારીને પેંડા ખાવા હોય એટલે પેંડા પાછળથી બોલે, જે એનો પડઘો પડે ને, હવે લડ્ડુ લાડુ લેશો કે પેંડા, તો પહેલા લાડુ બોલે, પેંડામાં ઢંકાઈ જાય, પેંડા પછી બોલે એટલે પેંડા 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 એમ સંભળાય. જો પ્રત્યક્ષ દેવતા છે, કહે છે કે એને પેંડા ખાવા છે, લાડુ ખાવા પૂજારી તો કે પેંડા લોગે કે લડ્ડુ, લાડુ પાછળથી બોલે. પ્રતિધ્વનિ પણ કામ લાગતો હોય છે, ઉપયોગી છે, માટે સાચો ખરો. પ્રતિબિંબ પણ કામ તો લાગે જ ને. મારું મોં ગંદુ થયું, મારે સાફ કરવું હોય તો પ્રતિબિંબ ઉપયોગમાં ના આવે? આવે ને ઉપયોગમાં. પ્રતિબિંબ પણ ઉપયોગમાં આવે, પડછાયા પ્રતિછાયા પણ ઉપયોગમાં આવે, પ્રતિધ્વનિ પણ ઉપયોગમાં આવે. પણ ઉપયોગી હોય માટે સાચું હોય એવો નિયમ નથી. વાસ્તવમાં ઉપયોગી હોય એ ખોટું જ હોય, એવો અમારો નિયમ છે. ઉપયોગી હોય એ ખોટું જ હોય. ઉપયોગ મિથ્યાના કે વ્યવહારના સ્તરમાં જ થઈ શકે, પરમાર્થને પૂર્ણ આત્માને ઉપયોગમાં કશું આવી જ ના શકે. પૂર્ણ આત્માને કશું ઉપયોગી કે અનુપયોગી હોય જ ના શકે, એનાથી ભિન્ન જ કશું નથી. પણ ઘડા ઘડા મદદ કરી શકે, માટીને કોઈ મદદ કરી શકે? ઘડો કશું ના કરી શકે. ઘડાઓ માટીને શું ઉપકાર કરી શકે? કંઈ નહીં. ઘડા ઘડા અંદર અંદર ઉપયોગી થઈ શકે. એવી રીતે પૂર્ણાત્માને કોઈ ઉપયોગી થઈ જ ના શકે. જે ઉપયોગી હોય એ મિથ્યા જ હોય. કર્મ અને કર્મના ફળો આ સ્તર ઉપર છે. જ્ઞાન થયું કે હું પૂર્ણ છું, ત્યારે કર્મ કરનારી ઉપાધિ અને કર્મ જે ક્ષેત્રમાં કરે છે આ જગત, એ બંને જ્યારે બાધિત છે તો કર્મ નામની વસ્તુ રહી જ નહીં. એ આત્મા એટલે એ જે આત્મા છે એ કર્મ કરવાની લાયકાત ધરાવતો નથી. ચેતન છે, એક છે, એટલે ઉપાધિ જડ છે એટલે એ પણ કર્મ કરી શકતી નથી. કર્મ કરે છે કોણ? જડ ચૈતન્યનું મિથુન. એ ભ્રમ, અહંકાર, આ જે ભ્રાંત અસ્તિત્વ ધરાવે છે એવી જ એન્ટિટી છે, એ કર્મ કરે છે. આ ભ્રાંતિ છૂટી ગઈ, શરીર શરીર થઈ ગયું, આત્મા આત્મા આવું જ હતું, થઈ ગયું એટલે આવું એને જાણ્યું. આ બધી પ્રક્રિયા માત્ર ને માત્ર વૃત્તિના કે જ્ઞાનના સ્તરે જ છે, વ્યવહારના સ્તર ઉપર એકેય વસ્તુ નથી. એને જેવું જ્ઞાન થયું કે આ મિથ્યા છે અને હું સત્ય છું, એ વખતે એનું કર્તૃત્વ બાધિત થઈ ગયું. હવે ખાતામાં જેનું ખાતું છે એ માણસે પોતાનું નામ કાઢી લીધું, પછી એ પૈસા એના ખાતે કેવી રીતે રહ્યા?
બરાબર ને? આવું મને ખબર નથી બેંકમાં શું થતું હશે, પણ એટલે માનો કે માણસનું નામ જતું રહ્યું, એમ મારા ખાતામાં આટલા કર્મો હતા, હવે એ નામ તો મારું જતું જ રહ્યું છે, પછી કેવી રીતે કર્મ મને લાગવાના છે? એટલે પૂર્વના કર્મ હતા એ બધા બળી ગયા. નવા કર્મ કરતી વખતે આપણે કહ્યું એમ કે પંખો કરે છે પણ એ કરવામાં કશું કર્તૃત્વ છે નહીં, સૂર્ય પ્રકાશે છે એનું કોઈ કર્તૃત્વ નથી, સૂર્ય છે એના પ્રકાશમાં જેને ચોરી કરવી હોય ચોરી કરે, ઉપકાર કરવો હોય તો જેને જે કરવું હોય એ કરે, એ તો છે જ. એમ જ્ઞાની પુરુષ છે એના શરીરથી કર્મો થતા હોય તો એમાં એ જોડાતો નથી. સુચિતિ બલાત નાપી ઉત્તરે શ્લિષ્યતામ અને પ્રારબ્ધમ તે ભુજ્યતામ, એની વાત આવતી વખતે કરીશું. ઓમ ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. શંકરં શંકરાચાર્યં કેશવં બાદરાયણં સૂત્રભાષ્યકૃતૌ વંદે ભગવંતૌ પુનઃ પુનઃ. ઈશ્વરો ગુરુરાત્મેતિ મૂર્તિભેદવિભાગિને વ્યોમવદ્વ્યાપ્તદેહાય દક્ષિણામૂર્તયે નમઃ. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ.